જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે. જય માં બ્રહ્માણીમાં, બ્રહ્માણીમાં, Har Har Mahadev. અમે ચા પાણી કરી લીધી છે અને જૈમિક આ બોલો.
બસ શાંતિ.
હમ ક્યાં ઉપડ્યો?
કાકાને ઘરે.
હમ ગનાભાઈના ઘરે જઈ રહ્યો છે.
ના ના, ઘણા કાકા નહીં.
વિકાસ કાકાના ઘરે, ઓકે. જયના ઘરે જઈ રહ્યો છે. વાતાવરણ થોડુંક વાદળછાયું છે, તડકો આવે છે અને જાય છે. હવે કપડાં ધોવાના છે. ચલો બધા કપડાં ધોઈ નાખીશું પહેલાં. બહાર જો ટકી અહીંયા સૂઈ ગઈ છે, અહીં સૂઈ ગઈ છે. બગીચો બધો જ આખો બળી ગયો છે. જો અહીંયા જય અને જૈમિક બંને બેઠા છે.
હા,
કેમ,
હમ.
શું કરું છું? એ
આ પેરાશૂટ બનાવે.
પેરાશૂટ બનાવે છે અને જૈમિક ડોલ સાફ કરી રહ્યો છે. જો બધું ઉખાડે છે, ખાસું બધું ઉખાડવા માંડ્યું ને.
હમ.
એમના હાથ તો જો, હાથ.
બોલો જય. હે, જય જઈ રહ્યો છે કેમ?
હા, પરમ દિવસ પાછો આવી
પરમ દિવસ પાછો આવી.
સોમવારે.
હમ અને અહીંયા આપણું ભગત જો બેસી ગયું છે ઠંડામાં ચોકડીમાં.
વહેલો સાત વાગે.
અહીંયા મારે શાક વઘારાઈ ગયું છે. ચોળી બટેકાનું શાક બનાવ્યું છે આજે તો, અને વઘારીને મૂકી દીધું છે. જો અહીંયા અમે જમી લીધું છે, બધું આમનું આમ પડ્યું છે. અને અહીંયા જો છોકરાઓ રમી રહ્યા છે. શું રમો છો?
ચાલ.
ચેસ રમી છે. જુઓ, જઈને આવડે ચેસ રમતા?
બહુ જોરથી આવતો.
હે, શીખે છે હજી. જયમિકને તન્મયને આવડે છે, જય શીખી રહ્યો છે એ બંને પાસેથી. અને આ બધું એમનું એમ હજી પડ્યું છે જમવાનું, કીધું નથી. જમ્યા પછી થોડીક વાર બેસવું પડે, બેસીને પછી કામ સ્ટાર્ટ કરવાનું. અને અહીંયા બહાર તો જોઈ શકો છો પવન પવન અત્યારે આવી રહ્યો છે, પણ થોડો ગરમ પવન આવે છે, આવે છે પવન પણ થોડો થોડોક જ. વચ્ચે તો કેટલો લય જેવો પવન આવતો હતો. ચલો હું બધું મૂકી દઈશું સરખું. હેલો ફ્રેન્ડ્સ, અત્યારના વાગી ગયા છે છ વાગવા આવ્યા છે અને હું અહીંયા લઈને બેસી ગઈ છું ગવાર, જે કાલે શાક બનાવવાનું છે ગવારનું, એ લઈને બેસી ગઈ છું. બહાર પવન પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યો છે અને જોડે જોડે ધૂળ પણ આવે છે, એટલે આંખમાં રેતી પડે છે, એટલે હું બહાર બેઠી નથી, એટલે ઘરમાં બેસી ગઈ છું. અને પિંકીને જઈને લોકો જતા રહ્યા છે, બે દિવસ પછી પાછા આવશે, એટલે એકલા એકલા ઓછું ગમે બેસવાનું, કંઈ હોય તો એમ તો એ પણ બેસીશું, પણ હમણાં સાડા છ થાય એટલે બહાર બેસીશું, કેમ કે હજી પણ થોડો ઘણો સામાન્ય સામાન્ય ગરમ પવન આવી રહ્યો છે. અને છોકરાઓ રમવા જતા રહ્યા છે ક્રિકેટ, અને દાળ ભાત મુકાઈ ગયા છે. અત્યારે દાળ ભાત મૂકી દીધા છે કરવા, આજે દાળ ભાત ને રોટલી એવું બનાવીશું. સારું, ચાલો ત્યારે હું આ ગવાર સાફ કરી લઉં. જો સરસ મજાની તાજી તાજી ગવાર લઈને બેસી ગઈ છું. ગવાર સાફ કરી લઈશું, કેમ કે સવારે ટાઈમ ન હોય કરવાનો, એટલે અત્યારે કરીને રાખીશું. જોઈ શકો છો દાળનો મસાલો સરસ મજાનો થઈ ગયો છે અને હવે ઉકળવા દઈશું, પછી વઘાર કરીશું. આમાં ભાત તૈયાર થઈ ગયા છે સરસ મજાના. હવે આ દાળ ઉકળે પછી એને વઘારી દઈશું. ધીમા તાપે ઉકળવા મૂકી દીધી છે. જો બહાર અહીંયા ખાટલો મૂકી દીધો છે, બહાર બેસીશું. હજી થોડોક થોડોક તડકો છે, પવન આવે છે એટલે વાંધો નહીં. બહાર હું ગવાર લઈને બેસી ગઈ છું. ચલો હવે બહાર બેસીએ. જો હું બહાર આવી તો પવન બંધ થઈ ગયો, અંદર હતી તો કેટલો બધો પવન આવતો હતો. જો અહીંયા બે નરી આવી ગઈ છે.
બસ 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 બસ, અહીંયા નહીં જાય.
જો ભગત જો રોટલી લઈને આવી છું મોઢામાં. જો ભગત, એ ભગત, એ આમ કેતો હારવી, હા હાય કેતો, હાય હાય.
નહીં નહીં, ચલો આમ કરીએ, આમ કરો, ત્યાં આ કરો કરો આમ. હા,
આહા આહા આહા, એ
હા.
એ એ શું કરે છે?
કુત્તા.
ક્યાં છે કૂતરું? જો એ શું કરે છે? કુકુ શું કરે છે? કુકુ શું કરે છે? મમ્મમ કરે છે ને? હે, મમ્મમ કરે છે ને? અહીં લાઈને.
ચાલો, એ આમાં આવી જાય. ચાલો, આમાં યાર.
હા, હારવી એ
બોલા આવજો આદમી.
હાય કેતો હાય, શું કરે છે તું? હે, જો ઓલું બીજું કુકુ આવી જો જ કુકુ.
બીજી કુકુ આવ્યું.
હા, બીજું કુકુ આવ્યું ને. હમ એને મમ ખાવું છે.
બીજી
જો મમ ખાવું, જો આ મમ ખાય છે ને, જો જો મમ ખાય છે ને, જો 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 મમ ખાય છે, જો.
લે. અહીંયા
લુકા છે.
હા, મમ ખાય છે. કોણ આવ્યું? તૃષિકા આવી. હાય તૃષિકા, કે હાય બધાને.
અહીંયા અહીંયા.
હાય, શું કરું છું?
હા, બે હું છું, હું છું અહીંયા, હું છું.
આવી ગઈ તા ફોન ઘરેથી લઈને.
કઈ નહીં કરે, કઈ નહીં કરે, અહીંયા.
હમ
જો બીજું કુકુ આવે છે અહીંયા, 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 અહીંયા ઊભી રે મારી દીકરી.
જો આ બે જણ કૂતરાને રમાડી રહ્યા છે.
વાલી વાલી કરો.
જો એ જો કુકુ ભગત કેતો, ભગત બોલતો.
ગગજ
હા, બોલી ભગત બોલજે, ભગત.
ગગજ.
હા, ભગત.
ભગત બોલજે. એ હારું, ભગત બોલજે, ભગત.
એને નહીં ફાવતું લાગતું બોલતા આજે.
એ ના બોલે, બોલવો છે, બોલે.
એ, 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 નહીં જવાનું આપણે આમાં આવો.
આ કોણ આવ્યું? કોણ આવ્યું? એ
જો મોટા કાકુ બોલાવ.
શૌર્યરાજ આવ્યો, શૌર્યરાજ. હાય કેતો.
એ ભગત, અહીંયા.
જો બે જણ શું કરસ? કૂતરાને રમાડે જ.
જો અહીંયા આવો, અહીંયા અહીંયા.
જો જો
વાલી વાલી કરો, કરો, કઈ નહીં કરે.
જો
અહીંયા જો, અહીંયા.
આ જો આ વાલી વાલી કરે જો.
એ હારું, અહીંયા અહીંયા.
આ હા, ડર નહીં લાગતો હો જરાય.
હા, આવ્યા બીવે જ હજી. આ હારિકા બીવે બીવે છે.
હા
અહીંયા
આઈ કઈ નથી.
હા, શૌર્ય કરો.
વાલી વાલી કરો, વાલી વાલી કરો.
હા, વાલી વાલી કરો. હા, એને તો બહુ ગમે છે.
કુકુ બહુ ગમે છે.
કુ એ ભગત ને વાલી વાલી કરે એ બહુ ગમે છે ને, એમ કહું છું.
હા, જો આમ કરવાનું.
નહીં ઋષિકા?
જો.
જો અહીંયા દાળનો વઘાર થઈ ગયો છે, સરસ મજાનો. દાળ ઉકળીને રેડી થઈ ગઈ છે, મસ્ત મજાની, જોઈ શકો છો. અને અહીંયા રોટલી થઈ રહી છે. આ હું કલાડીમાં રોટલી બનાવું છું. કલાડીમાં રોટલી બનાવે છે ને તો કંઈક અલગ જ ટેસ્ટ હોય છે એનો, મજા આવે છે.
જો સરસ મજાની અહીંયા રોટલીઓ થઈ ગઈ છે. દાળ તો તમે જોઈ લીધું, મેં કીધું એમાં આગળ સરસ મજાનું થઈ ગયું છે દાળ ભાત. અને અત્યારના વાગી ગયા છે જો આઠ વાગી ગયા છે. આજે તો મોડું થઈ ગયું છે, કેમ કે આજે તન્મયને છે ટ્યુશનમાં રજા, એટલે. અને અહીંયા જો બહાર પણ પવન ખૂબ જ આવી રહ્યો છે, બહાર પવન આવી રહ્યો છે. પિંકી જો આ વિડીયો જોતી હોય તો હું તને બહુ મિસ કરું છું. તું હોત તો આપણે બંને બહાર બેસીને એન્જોય કરત, પણ હું એકલી એકલી છું એટલે મને નથી ગમતું. આજે જ ગયા, બે દિવસ પછી આવવાના છે પિંકીને લોકો, પણ એના વગર સૂનું સૂનું લાગી રહ્યું છે પિંકી. હવે હું ખૂબ જ મિસ કરું છું તને, જઈને ને બંનેને. બસ હવે જમી લઈશું, જમીને પછી થોડુંક ટીવી જોઈશું, પછી સૂઈ જઈશું. જો આજનો મારો બ્લોગ ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.